જેતપુર પાવી તાલુકાના ઉમરવાનો એક યુવાન શૈલેષભાઈ રમેશભાઈ રાઠવા, 27 વર્ષના યુવાનની હત્યા થઈ હતી 3 દિવસ પહેલાં. અને આ હત્યામાં જે સંડોવાયા હતા તે લોકો કોણ હતા તે અંગેની કોઈ ભાળ પોલીસને મળી ન હતી. છેવટે પોલીસે ગણતરીના કલાકોમાં જ આ મર્ડર ડિટેક્ટ કરી દીધું છે અને ત્રણ વ્યક્તિઓ આ મર્ડરમાં સામેલ હતા. ત્રણે ત્રણની એમણે એમાં બે વ્યક્તિ છે, રાજેશ ઉર્ફે પિન્ટુભાઈ કંદુભાઈ રાઠવા એટલે લુણાગરા વસાહતનો રહેવાસી છે અને બીજો છે વિપિનભાઈ હમીરભાઈ રાઠવા, એ ચાઇનાનો રહેવાસી છે. આ બંનેને પોલીસે ધરપકડ કરી લીધી છે અને એક 17 વર્ષનો કિશોર જે કાયદાના સંઘર્ષમાં આવ્યો છે તે પણ આ ઘટનામાં જવાબદાર હોવાનું પોલીસને પુરાવા મળ્યા, એના આધારે કાર્યવાહી કરવામાં આવી છે અને આ મર્ડરને પોલીસે ડિટેક્ટ કર્યું છે ગણતરીના કલાકોમાં જ. સમગ્ર ઘટના અંગે જે માહિતી છે તે એ પ્રમાણેની છે કે જેતપુર પાવી તાલુકાના ઉમરવા વસાહતનો જે યુવાન છે શૈલેષભાઈ રમેશભાઈ રાઠવા, 27 વર્ષનો, વડોદરા ખાતે તે એક જગ્યાએ નોકરી કરતો હતો અને તે નોકરીથી ત્યાં પોતાના વતનમાં આવ્યો હતો. તે દરમિયાનમાં આ ઘટના બની હતી અને એનો મૃતદેહ સુખી ડેમની અંદર નાખેલો અવસ્થામાં પાણીમાં તરતો મળી આવ્યો હતો અને પોલીસને સઘળી માહિતી મળતા પોલીસ ત્યાં પહોંચી હતી, તપાસ કરી હતી. ત્યાં મર્ડર સાઇટ ઉપર પોલીસે જોતા એના કપાળ ઉપર કોઈક ગંભીર ઈજાઓ હતી અને એના નખના નિશાન પણ મળી આવ્યા હતા એના ચહેરા, ગળા પર. અને તેને લીધે પોલીસે બધી તમામ વસ્તુઓને સંજ્ઞાનમાં લઈને ડોગ સ્ક્વોડ સહિતની એની ટીમ પણ બોલાવી હતી. તસવીરમાં દ્રશ્યમાન થાય છે.